Mrs Rita Dayalan. Actually અમે ઘરેથી બહાર સ્ટેશન જવા માટે ચાલતા ગયા હતા મેઇન રોડમાં ઓટો પકડવા માટે. એકાએક ગાય આવીને અમને અટેક કર્યું ને નાનું બછડું જેવું નહીં હતું, તો મેચ્યોર ગાય હતું. ને જેવા આમ ચાલતા ગયા એટલે બે ત્રણ વાર એને ફેંકી ફેંકી ફેંકીને એને જો ડિફેન્સ કર્યું તો એ છોડતું નથી. ને પછી આવતે ફેર એક ભંગારવાળો આવેલો, તે જોયું કે સફરિંગ કરે છે એટલે એ લાકડાથી માર્યું તો એને એ છોકરાને એને જમ્પ કરી દીધું એને. ને પબ્લિક બી છે ગાયોથી. હવે ગાય માતા આપણે કહીએ છીએ, સારું, we understand is a animal, but આટલું એક્સ્ટ્રીમ થાય છે તો કંઈ એક્શન લેવું પડે, કોઈ સ્ટેપ્સ લેવું પડે છે. ને I am very feeling bad. અમને જ નથી, નાના નાના છોકરા, બે છોકરાઓ, સ્કૂલના છોકરાને, પાંચ લોકો અમારા સ્ટ્રીટની પાછળ ને મેટ્રોની પાસે એક છોકરો માણસ જતો હતો, ખાલી ઊભો રહેલો, એને જ એ જ ગાય, બધી ગાય સાથે મળેલા હતા. એ ગાય સ્પેશિયલી કઈ બધા કહે છે ગાંડો થઈ ગયો, ખબર નહીં, whatever it may be, તરત એક્શન લેવું જોઈએ કે આ બધા ગાયો જે સ્ટ્રીટ ગાય છે, stray cows, try to secure that or do something where people safety will be there. This is what we want, nothing else than that.
મારું નામ ધર્મેશ સોલંકી, હું રહેવાસી પ્રમુખ ગ્રીન સોસાયટી, મોગરાવાડી, વલસાડનો છું. અમારે ત્યાં આજે વિશ્વકર્મા જયંતિની પૂજા હતી, તો અમારે ત્યાં મણિનગર સોસાયટી, સાઈપાર્ક સોસાયટી, RM society અને રામનગર જે આજુબાજુની પડોશી સોસાયટીમાંથી લોકો વિશ્વકર્મા જયંતિ પર ઉપસ્થિત થયા હતા. પણ અહીંયા હડકાયેલી ગાયના લીધે હુમલો કરવામાં આવ્યો હતો, તો એના લીધે 4-5 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો અમે પ્રમુખ શ્રી બબલુ મિશ્રાજીને સંપર્ક કર્યો, તો તેમણે તત્કાલમાં સેવા ભેજી અને ગાયનો નિકાલ કર્યો અને ગાયને પકડીને લઈ ગયા છે. ભયનો માહોલ હતો ખૂબ, મતલબ લોકો ભાગાભાગી થોડી ઘણી થઈ હતી, પણ અમને જેમ ઉપપ્રમુખને ફોન કર્યો તેમણે નિકાલ કર્યો, તેના માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
मेरा नाम लकी और मैं प्रमुख ग्रीन वलसाड मोगराड़ी से हूँ। हमारे इधर आज विश्वकर्मा जयंती के लिए महाप्रसाद रखने में आया था और हमारे बहुत सारे सब सोसाइटी के लोग आए थे, रामनगर प्रमुख RM सृष्टि और ब्रह्मा साइड से भी, और इधर सब महाप्रसाद खाने आए थे। तभी एक गाय अचानक से पागल हो गई और काफी दो चार लोग को उसने नुकसान पहुंचाया, जख्मी कर दिया, उसने टक्कर मारी, तो सब लोग को अभी हॉस्पिटल ले जाने में आया है। और हमारे यहाँ के इसी नगर पालिका प्रमुख बबलू मिश्रा जी ने गौ सेवक को यहाँ भेजा और उन्होंने लोग ने गाय को लेके गए यहाँ से। अफरा तफड़ी भागदौड़ हो गया था, सब पब्लिक में भय का माहौल छा गया था, फिर सब भागम भाग कर रहे थे।